તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું વાળો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો બે કિલો ખપે તો મને કહેજો, ન ખપે. દારૂ ઓલા બાવળિયામાં વેચે તોય ખપી જાય, બોલો પીપળે પીપળા ખાલી થઈ જાય. અમુક અમુક તો બંધાણી થોડાક મોડા ખૂટી રહ્યો, આ તો ન મળ્યો, એટલે ત્રણ પીપળા ભર્યા તો ખૂટી રહ્યો. બોલો આપણને એમ થાય ખારું આ ચોખ્ખું ઘી છે નથી ખપતું અને ઓલા પીપળા ખૂટી રહે. બોલો ત્યાં આપણને એમ થાય ખારું આમાં હાચું શું? જીવન મળ્યું છે બાપુ, અમૂલ્ય જીવન મળ્યું છે. મને તો એમ થાય કે જે સમય આપણને મળ્યો છે ને અટાણે આપણા ગઢાએ બાપુ બે ટાઈમ હારો રોટલો નહોતો પાડ્યો, હે હારું લુગડું નથી પહેર્યું, અને આપણે હું ઘટે છે. મને તો એમ થાય કોઈ શેઠો જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે યાર. આપણને એમ થાય કે આપણે રોવું પડશે, રોવું ક્યાં? જેની પાસે જાવ એની પાસે રોવે જ છે બધા. છોકરાને એમાં વ્યવહાર તેડી ગયા, છોકરાને વહુને કે મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળો લઈ ગયા, સાહેબ એને ચડતા નથી. બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. આપણે એમ તો ખરું, આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે છે. હરીને મેળવવાય દાસી જીવન રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે, હે મારા નાથ તું જો અમને ન મળતો તો અમારો માણાનો અવતાર ફોગટ ભીયો જાય. પેલા માણા ચોરાસી લાખ યોની છે એવું કે છે સંતો. પૈસા ને માયા હાટુ બાપુ બસોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ જીવ બાપુ પૈસા હાટુ મથોડા ભરે અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો માણાનું ભરાતું હોય તો મને કહો ભરાય છે ને? કે આપણે જે જોવે ને બધું એમને જોવે, હવા ખોરાક ને પાણી ને આ ને તેને બધું આપણી જેમ બચ્ચા હોય. તમે જુઓ પંખી હોય તો પંખી બાપુ આમ ચણી લઈ આવે ને એને ખવડાવે અને પાંખું આવે ઉડતા શીખડાવે, પછી એના રસ્તે ને એના રસ્તે. કોઈ કોઈ દી કુટુંબ ભાડ્યું કે આ પારેવાના માસી થાય છે, આ એના કાકા છે ને આ એની ભાણી છે ને આવું કોઈ ભાડ્યું? કાગડા કે આ આનું કુટુંબ છે ભાડ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? આપણે જ બથોડા છે આ બધા, કાંઈ છે જ નહીં ભલા. આ બધા કહેતા હતા ને મારી વહુ ને મારો છોકરો ને મારા બાપા, ઓલો કોરોના આવ્યો તો કોઈ અડતું જ નથી. એટલે તારી વહુ છે ને અડને કેમ નતા અડતા? આપણે એની વહુ પાસે આપણે પૂછતા હોય કે મારા ભાઈ ક્યાં છે, ત્યાં તો હું મારી વહુને કહેતો હતો. એટલે ભાઈ હું તો પૂછતો જ તારું, બીજું કઈ કહેતો નતો. તારી વહુ આટલી બધી વાલી હતી તો અડતો કાં નથી વાઈટને? આટલી જ હગઈ છે મારા રામ, કાંઈ છે નહીં, બાકી મરી જવાનું છે. વાત બાકી માણસ જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરી રાખે, ઘોડિયાન ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય. અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દી બધું તૈયાર જ હોય. લાકડા હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. આ પેલી ને છેલ્લી બે તૈયારી છતાં એટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું મારી પાસે કરે ને તો મેં કર્યું મેં કર્યું મેં, તું જા તાર લેતો જાય ને બીજા વાપરશે.
શું તું કર આ દેહ, તમે અને હું આ દુનિયામાં આવ્યા ને ત્યારે દેહ લઈને આવ્યા અને જાય તેથી બાપુ દેહ મૂકીને જવાનો, દેહ નથી લઈ જઈ શકતા, પછી શું લેવા બથોડા ભરવા પડે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું, રાતના બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને ભલા મને. તમારું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? હે, તમે અહીંયા બજારમાં આવો તો કૂતરું તો જાગી જાય, ન જાગી જાય? એ આમ જોવે આ તો લુખેશ છે, બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે ભલામણા. બાકી મીઠ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. બાપુ આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. જીવન એવું જીવાય, બાકી તો બધા જીવે જ છે. અને એના માટે બાપુ સંસ્કાર જોવે, સંસ્કાર માટે સારી જનેતા જોવે. એટલે આ બહેનોને બહેનોને હું એટલા માટે કહું છું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા એક વખત રામાયણ ને ગીતા હોરા નીકળી જાવ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા ગ્રંથોની શું તાકાત છે, આપણા સંતોની શું તાકાત છે ઈ તમે જો. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય, ન થાય એવી વાત નથી. પણ આની માટે બાપુ મહેનત માને કરવી પડે. માં ધારે ને એવા સંતાન પેદા કરી શકે. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં શું ગોપીચંદ ને ભરથરી થાય? હાઠ હાઠ વર્ષની થઈ હોય ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાંસ. હવે ઢબો ઢાંસ તો તારી હારે મનાળા એના થઈ ગયા. શું એમાં તમે જુઓ તો ઓલા વાળ કપાય, ખીલકોડીના પૂંછડા જેટલા હોય માય વાળ, આમથી આમ ને આમથી. અરે તારો વેતો શું આમાં પાંચ પાંચ હજારની હાડીઓ હોય ને બાપુ ખંભે પડી હોય, બોલો. અરે પાછો હારા આદમીના શેડા નો હમે એટલો રૂમાલ હોય માથે ઢાંક્યો, તડકો બહુ પડે, તડકો તડકાની દીકરી આ હાડી હોય ને હાથ પેઢીનું નામ ઉજળું થાય. અરે સંસ્કારની જરૂર છે ભલામણા હારી જને. અને હું તો બહેનોને ખાસ કહું કે તમે જો આ ધર્મને મર્યાદા મૂકી દો ને એટલે હવે દુનિયામાં કાંઈ વધ્યું નથી. લખવું હોય તો લખી લેજો. અને આ ભજન બાપુ એક જ વસ્તુ એવી છે કે આમાં મા દીકરો બે એક, બાપ દીકરી બે એક, ભાઈ બેને બે એક, એવું જો વધ્યું હોય તો ભજન એક જ છે. બાકી જે ભગવાન ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, કાંઈ છે નહીં રામ. હવે આ જો વધ્યું હોય તો આ સંતના શરણે અને સંતના સાનિધ્યમાં જ કંઈક બાપુ બેહવાની મજા હશે. બાકી તો જે હરી કોઈને બોલાવ્યા જેવા નથી. એમાં આ મોબાઈલ તમે જોવો ને, આપણે કોકના ઘરે જઈને આવો નથી બોલતા, આવો એમાં પાણી છે ને ભાઈ મોબાઈલમાં જ પીડ્યા હોય, બોલો. એટલે મોબાઈલ તો બાપુ છે ને ખતમ કરી નાખી, માનવતા ખતમ કરી નાખી, હગું મટાડી દીધું બધાનું.
મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારો, હું તો ના જ પાડું કે મોબાઈલ સારો છે જ નહીં. વાપરતા આવડે તો સારો નથી, નો આવડે તો સારો નથી. એ જે ઓલા ડબલા હતા એ બધા બરોબર હતા, પણ હવે આમાં કઈ હાલે એવું નથી. એક અને પાછા રાડવું પડે, મોંઘવારી બહુ મોંઘવારી, પણ તારે જા કારખાનું હાલે, ત્રણ મોબાઈલમાં શું કઈ નાખ્યા વગર હાલતું છે? તારે શું આ ત્રણ મોબાઈલ ને શું કરવા? મોંઘવારી તો ધંધો ન કરવો એને છે, કામ કરવું એને કાંઈ મોંઘવારી છે જ નહીં. રામ, મોંઘવારી હોય તો બાપુ કોઈ થીગડા વાળા ન પહેર્યા હોય, એવું છે જ નહીં. આ તો બધું મન મનાવવાની વાત છે. એટલા માટે બહેનોને એટલે કહું છું કે તમે બાપુ સંસ્કાર આપશો તો જ આ દુનિયામાં બાપુ સંતાન સુધરશે, બાકી છે ભગવાન કાંઈ છે નહીં. દીકરીઓ કોઈને ગમતી નથી, બોલો. દીકરા હાટું રાંદલ તેડે અને પછી ઓલી ગોવાણીઓ હાટું દીકરીઓ ગોતે. એટલે આમાં ગોવાણા ગોતો ને સાચું સમજાતું જ નથી. શું કેવું? મને એક જગ્યાએ કહેતા હતા, એક બાપુ હતા, આવી રીતે સંતોનો મેળાવડો હતો, અમે આની કોલેજ ક્યાંક આવ્યા હતા, તો એ બાપુ મને એવું કહેતા હતા, મને કે તમે તમારા જેવા બધા કહે છે, અમે સાધુ સંતો કહે છે કે મા બાપની સેવા કરો, મા બાપની સેવા કરો, પણ કે આ કોઈને અસર કેમ નથી થતી? મેં બાપુ મારી પાસે એક આઈડિયા છે, પણ મેં મારું માને નહીં કોઈ. તો મને કે હું, મેં હું બાપુ હું કહું એ જો કરે ને કોઈના મા બાપ ન દુખી થાય. મને કે કેવી રીતે? મેં કીધું બેનોને છે ને મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈને મેં કીધું હાવું હારા ગમે છે ને બે મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈ હારે જવાનું થાય ને તો તરત સમાધાન ન થઈ જાય. તો બાપુએ જો કે ખરેખર કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે. મેં કીધું એ ભાઈને મેં કીધું અહીંયા હાવું હારા મળી રહે ને બેન ને મમ્મી પપ્પા મળી રહે, આશ્રમ ખાલી થઈ જાય કે ન થઈ જાય? પણ મેં કીધું આ કાયદો આપણે આપણે આગળ ન વધે, પણ કે જો આવું કરી નાખે તો કોઈના મા બાપ દુખી ન થાય. તમે જોજો જાણે છે ને હાવું હાર આવે ને ત્યાં ગદમાં બકરું રખડે એમ રખડતા હોય, મમ્મી મમ્મી પપ્પા પપ્પા કરતા હોય. એટલે આ તો ડુપ્લિકેટ છે, એટલે અસલ ભૂખ્યા રહ્યા ઈવડે ઈ છે. એમને રોટલો દો, એમને દો. આ તો આ તો મમ્મી કઈક જરૂર હોય તો કહેજો, ગાડીની જરૂર હોય તો કહેજો, પૈસાની જરૂર હોય તો કહેજો, ફલાણું કહેજો. ઓલે હગીમાં એમ કે બેટા ગામમાં જાતો શીકણી લેતો હોય તો આયા સોટે, એટલે ત્રણ રૂપિયાની શીકણી સોટે તો આને તું ગાડીને પૈસા બધું કે. અરે બાપુ, એક લોહીનું જો દૂધ કરીને તમને મને પાઈને તમારો મારો જો ઉછેર કરતી હોય માં, હે એક લીલે તમે હુતા હોય અને માં અહીંયા હુવે ને તમને હુકામાં હોવરાવે, મોઢામાંથી કોળિયા કાઢીને તમને દઈને મોટા કરે, કાલ મારો દીકરો મોટો થઈ જાય. અને બાપુ એ મા બાપના અરમાન કેવડા હોય ભલામણા. મોટા થયા પછી જો રોટલો ન દે તેથી બાપુ એ મા બાપના અરમાન ભાંગીને ભૂકો ન થઈ જાય.
પણ હવે આ કોઈને ગમતું જ નથી. તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે ખબર નહોતી એટલે સો વીઘા રાખી હતી તો દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. પણ જાવું જ્યાં, હવે તારો રોટલો ખાવાનો છે, અમારે ક્યાં જવું? કેટલાય અફસોસ કરે છે. નથી ઈવડે એમ કે છે દીકરો એકાદો દે, દીકરો દે છે, ઈવડે એમ કે આના કરતા ન દીધો હોત તો સારું હતું. તો આપણે એમ સારું હાસું શું? કારણ કે બાપુ છે ને, સંત હોય, ભગત હોય, દાતાર હોય, સુરવીર હોય, કવિ હોય, આ બધા જન્મે બને નહીં, આ જન્મથી જ હોય. અને જો બનતા હોત ને, આ કલાકારો જો બનતા હોત ને, તો બધાએ બનાવી દે ને રોજ બે બે લાખ રૂપિયા લઈ આવે. બને બને નહીં, જન્મથી હોય. ગામમાં એક કપાતર હોય ને, એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય. પણ ધરાવીને ધાન નો નીપજે, કોડવીને માડું ન હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા બાપુ હારી માં વગર કોઈ દી બાપુ હારા સંતાન ન થાય, એ કોઈ દી રાહ જોતાય નહીં. એટલા માટે એક કચ્છના બારવટીયાની વાણી મારે બાપુ કરવી છે. જેસલ જાડેજો ગત ગંગા જેને કહેવાય, નિજાર ધર્મની તમને થોડીક વાત કરું. નિજિયા ધર્મ ગત ગંગામાં જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાળ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. અને રામદેવજી બાપા બાર બીજના ધણીનો પાઠ છે અને સતી તોરલને જાડેજાને વાયક આવ્યું છે. એ વાયક આવ્યા પછી એ સમય થયો ને એટલે જેસલ ને બાપુ તોરલે ઠેઠ પોગાડી દીધો હતો. જેસલને ખબર પડી ગઈ કે મારે હવે જવાનો સમય થયો છે. સતી તોરલને કહે છે, તોરલ વાયક ઝીલું છે, તમે જાઓ, મારી તબિયત બરોબર નથી, હું નથી આવતો. કારણ કે એને ખબર હતી કે મારો દેહ શરીર મારું શાંત થવાની નથી અને આ ગતમાં જઈશ ને જો મારું શરીર શાંત થઈ જાય તો બધાની મજા બગડી જાય. એટલે જેસલ ના પાડે છે કે મારે નથી આવવું. અને સતી તોરલ બાપુ વાયકમાં જાય છે અને પછી જાડેજો બાપુ વાણીથી વાણી કરે છે. રોઈ રોઈ કે ને એ ભળાવું તોળા દે, આવા દખ કેની આગળ જાવું, એ મુંજાણે જો કે છે એ રુદિયો રૂવે ને માયલો. જાડેજો બાપુ આહુડા પાડી નથી રોયો. તોરલ તોરલ હું મરી જાઉં એની મને પરવા નથી, પણ હું તો એક કડવી વેલનું ચૂમડું હતું, મને માણાય નહીં ઢોરે ન ખાત. તમે જો મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. હું કદાચ મરી જાઉં અને મારી સમાધિ હોય તો સમાધિ માંથી આવીને બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ જાડેજાને ક્યાં ફુગાડ્યો હશે? એટલે કે છે, એ જી જાડેજો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતળ જલે, એ માયલો ભીતળ જલે. અમે રે હતા રે તોડી રાણી કડવી વેલ તું રે. અમે રે હતા રે તોરા કડવી વેલ તું રે. તમે તમે રે જાયવાને મીઠા હોય એમ જાણે જો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે. જાડેજો કે છે તોરલ, એક સમુદ્ર હોય ને, સમુદ્રના તળિયામાં તો હીરા માણેક મોતી પોખરાજ બધું હોય, પણ એને કાંઠે લાવીને બાપુ એરણ ઉપર ચડે ને તઈ કિંમત થાય. બાકી તમે મને કાંઠે ન લાવ્યા હોત તો મારી આ દુનિયામાં શું કિંમત થાય? એટલે જાડેજો કે છે અમે રે હતા રે તુણી રાણી ઊંડા જળ બેસનાર રે.
અમે રે હતા રે તોળા ઊંડા જળ વેસણા રે. મેરે લાવ્યા રે તાણી તમે તમે રે લાવ્યા રે તાણી એમ જાણે જો કે છે એ રુદિયો રૂએ ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે. એ હો તમે રે હાલા રે સતી રાણી મોટા ધણી ના વાય કે રે. અમે રે હાલા રે સતી મોટા ધણી ના વાય કે રે. એ અમને મેલા રે એકાએક, અમને અમને મેલા રે એકાએક, એમ જાણે જો કે છે એ રુદિયો રૂએ ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે.
અને જાડે જાડે એ પરદેશ મારે એ હગું નહીં આપણો અને જાડે જાડે એ આવા ગુરુના દેશમાં એ માન સરોવરા અને હંસલા બેઠા એની બાર જાડે એ આવા મોતી એ ચરે હવા વાળા એને બીજો નથી કોઈ આહાર. એ આવી દેશી એ મળી જાય આપણા દે, આપણા દે, આપણા દે.